સુરતમાં સતત ત્રણ દિવસથી ખાડીપુરની સ્થિતિને લઈ અનેક સોસાયટીમાં પાણી ભરાયેલા છે, ત્યારે સીમાડા ખાતે આવેલા ગીતાનગરમાં સગર્ભા મહિલાને ફાયરના જવાનો હોસ્પિટલે ખસેડી હતી. surat શહેરમાં ધોધમાર વરસાદ પડતા શહેરના અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી, ત્યારે સુરતના સીમાડા વિસ્તારમાં ફરી એકવાર ખાડીપુરનો પ્રકોપ જોવા મળ્યો છે. સુરતમાં છેલ્લા ત્રણ દિવસથી ખાડીપુરના પાણીમાં ગળાડૂબ ગીતાનગર વિસ્તારમાં આજે છવ્વીસ જૂન ગુરુવારના રોજ પણ ત્રણથી ચાર ફૂટ જેટલું પાણી ભરાયેલું છે. જ્યારે એક આઠ માસની સગર્ભા મહિલાની અચાનક તબિયત લથડતા અને પીડા શરૂ થતાં તંત્રની જાણ કરાઈ હતી. ગૌરીબેનને પીડા શરૂ થતાં અને તબિયત લથડતા પરિવાર માટે ચિંતાનો માહોલ સર્જાયો હતો. ચારે બાજુ પાણી ભરાયેલા હોવાથી હોસ્પિટલ પહોંચવું અશક્ય બની ગયું હતું, જેથી તત્કાલિક જ પરિવાર દ્વારા સ્થાનિક તંત્રને જાણ કરાતા ફાયર વિભાગની ટીમ તુરંત જ રેસ્ક્યુ કરી હતી, સક્રિય થઈ હતી. સમયનો બગાડ કર્યા વિના ફાયર વિભાગના જવાનો બોટ લઈને સંદીપભાઈના ઘરે પહોંચતા હતા. ત્રણથી ચાર ફૂટ ઊંડા પાણીમાં બોટ મારફતે પહોંચીને જવાનોએ અત્યંત સાવચેતીપૂર્વક ગૌરીબેનને બોટમાં બેસાડ્યા હતા. પાણીની ગંભીર પરિસ્થિતિ વચ્ચે પણ ફાયર વિભાગની ટીમે પોતાની ફરજ બજાવીને ગૌરીબેનને સુરક્ષિત રીતે પર્વત પાટિયાની શ્રીજી હોસ્પિટલ પહોંચાડ્યા હતા. હોસ્પિટલમાં તબીબો દ્વારા ગૌરીબેનની તત્કાલીન સારવાર શરૂ કરાઈ હતી, તો ડોક્ટરે જણાવ્યું હતું કે હાલ ગૌરીબેનની સ્થિતિ સામાન્ય છે. Bureau report, Hind T V news, Surat.